હેલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે ગુજરાતીને કંઈક જોઈએ નવું, ચા જોડે, કોફી જોડે ચટપટું. તો આપણે આજે બનાવીશું સરસ મજાની નવો એક મસ્ત નાસ્તો. નાસ્તાનું નામ છે ચાટ પુરી. તો મેં મેંદાનો લોટ લીધો છે, મેંદાના લોટ એક વાટકી લીધો છે અને ચારી લીધો છે, ચારી અને અડધી ચમચી મીઠું નાખ્યું છે. વાયડું ના પડે, મેંદાનો લોટ ભારે ના પડે એના માટે થોડી એવી નાખું છું હિંગ. પછી નાખું છું આપણે અજમો. અજમો પણ બહુ જ સરસ રહે અને પૂરીનો ટેસ્ટ બી મસ્ત આવે. થોડોક એવો અજમો લીધો છે. પછી દેશી ઘી લેવાનું છે 2 ચમચી. હાથથી મસ્ત મસળી દેવાનું છે અને મોણ સરસ ઘીના લાગી ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતના મેં સરસ મજાનો લોટ મસળી લીધો છે. મસ્ત લોટ મસળ્યા પછી આપણે ગરમ દૂધ લેવાનું છે. જો નોસીકું ગરમ કરેલું દૂધ છે એ નાખવાનું છે થોડું થોડું અને એકદમ ટાઈટ લોટ બાંધી દેશું આપણે સરસ મજાનો. થોડો થોડો 2 થી 3 વાર દૂધ નાખી અને લોટ બાંધવાનો છે. લોટ મેં મસ્ત બાંધી અને રેડી કરી દીધો છે. 10 મિનિટ સુધી લોટને મેં ગુંદ્યો છે. હવે આપણે એને ઢક્કણ ઢાંકી દેશું અને 15 મિનિટ સુધી રેસ્ટ કરવા દેવાનું છે. લોટ આપણો સરસ મજાનો એકદમ મુલાયમ રેડી થઈ ગયો છે. તો લોટમાંથી આપણે આવી રીતે લુવો બનાવી દેવાનો છે. પહેલાં આવી રીતે મોટો લુવો બનાવવાનો, પછી મોટી રોટલી વણીશું. રસિયા પર મૂકી દીધો છે લુવો અને હવે આપણે મોટી રોટલી વણી લેશું. મિત્રો, બહારની ચાટપુરી બહુ જ મોંઘી આવે છે અને આ ઘરની બનાવીએ સસ્તી બી પડે આપણને અને ફ્રેશ આપણા બાળકોને, આપણા પરિવારને સ્વસ્થ રાખી શકીએ આપણે. તો મોટી આપણી રોટલી મસ્ત વણી દેવાની. હું અટોમણ લીધા વગર જ વણું છું, તમે અટોમણ લઈને બી વણી શકો છો. દૂધનો અને ઘીનો ઉપયોગ કર્યો છે એટલે સેહત માટે છોકરાઓને, મોટાઓને બધાને સરસ રહે. એકદમ પતલી વણવાની છે, થોડી વાર લાગે પણ મસ્ત વણવાની. મસ્ત મોટી રોટલી વણી અને રેડી કરી દીધી છે. હવે આપણે આવી કાંટાવાળી ચમચીથી શેપ કરી દેવાના છે આવી રીતે.
મસ્ત શેક થઈ ગયા. હવે આવી રીતના કોઈ પણ એક વાટકી હોય તમારા જોડે લઈ શકો છો. મારા જોડે આવી રીતના એક ડબ્બીનું ઢાંકણ છે, લઉં છું. પછી બજારને ટક્કર મારે એવી આપણે સરસ મજાની ચાટપુરી ગળે બની જાય છે. હવે આ એક્સ્ટ્રા લોટ ઉઠાઈ લેવાનો અને આવી રીતે મૂકી દેવાની બધી જ. હવે થોડી વાર હું પંખો ચાલુ કરી અને બીજી બધી જ વણી લઈશ, એટલે આ સુકાઈ જાય અને મસ્ત મજાની રેડી થઈ જાય. પંખા નીચે વણ્યા પછી 10-15 મિનિટ. કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. બધી જ પૂરી વણી અને રેડી કરી દીધી છે. પૂરીના અંદર કયો મસાલો નાખવાનો છે ચાટપુરી બનાવવા માટે એ પણ તમને હું બતાવીશ. એ ઘરનો જ મસાલો છે. તેલને ગરમ થવા દેશું સરસ. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે પૂરી નાખીશું તેલના અંદર. 10-15 10-15 એટલી નાખવાની છે પૂરી. મિત્રો, આ પૂરી એકવાર તમે બનાવીને ખાજો, તમને મજા ના પડી જાય ને તો મને કહેજો. મસ્ત પિંક કલરની થવા દેવાની છે. મિત્રો, મેં ઘીનો અને દૂધનો ઉપયોગ કરી લોટ બાંધ્યો છે. બાળકોને ટિફિન માટે બહુ જ સરસ રહેશે આ પૂરી. બાળકોને ટિફિનના અંદર તમે આપી શકો છો. અને બાળક નાના હોય તો તમે અડધી વાટકી ઘઉંનો, અડધી વાટકી મેદાનો, બંને લોટ ભેગો કરીને તમારે બનાવવાની. એકલા મેદા લોટની નહીં બનાવવાની. આને બાળકોને મેદો જલ્દી પચન નથી થતો હતો. તો મિત્રો, સરસ મજાની આપણી પૂરી તરી અને રેડી થઈ ગઈ છે. એક હવે કાણાવાળા ચાયણાના અંદર લઈ લઈશ. તમને અવાજ સંભળાઈ શકે છે, એકદમ બહુ જ સરસ બની છે. બીજી પણ હું એવી જ રીતે બધી બનાવી દઈશ. એક ચમચી લાલ મરચું લીધું છે, અડધી ચમચી સેંધા મીઠું લીધું છે, કાચી કેરીનો અને ફુંદીલાનો પાવડર છે. આ મિક્સ સુકાવી અંદર રહેલું છે કે કાચી કેરી અને ફુંદીલો બંને સૂકવી અને પછી અમે દરી અને ઘરે રેડી કરીએ છીએ. અને તમારા જોડે આ પાવડર ના હોય તો અમચૂર પાવડર બી બજારથી લાવી શકો છો. ચાટ મસાલો, અમચૂર પાવડર બંને થોડો થોડો નાખો તો ચાલે. મોટો એક તાસ લીધો છે. હવે આપણે મસાલો મિક્સ કરી લેવાનો છે.
પછી આપણી આ પૂરી નાખી દઈશું. પૂરી નાખ્યા પછી આપણે આ મસાલો થોડો થોડો આવી રીતે લગાવી દેવાનો છે. મિત્રો, આ પૂરી તમે બનાવીને 1થી 1.5 મહિના સુધી સાચવી શકો છો. મસ્ત આપણે ચાટપુરી બની અને રેડી થઈ ગઈ છે. ચલો સર્વ કરી દઈશું. હું આવી રીતના એક બાઉલ લઉં છું, બાઉલના અંદર નીકાળું છું. ગરમા ગરમ ચા બનાવો યા કોફી બનાવો ઓર મસ્ત મજાનું નાસ્તો એન્જોય કરો. બાઉલના અંદર નીકાળી પ્લેટના અંદર સજાવી દીધી છે. અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને કાલે આવીશું નવી રેસીપી સાથે. Bye bye.